Panchmahal જિલ્લામાં વર્લ્ડ હેરિટેજ સાઇટ ચાંપાનેર પાવાગઢ વડા તળાવ ખાતે પંચ મહોત્સવના ચોથા દિવસે બહોળી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. ચોથા દિવસે ગુજરાતના પ્રસિદ્ધ લોક સાહિત્યકાર અને ગાયક રાજભા ગઢવીએ સંગીત સંધ્યા રજૂ કરીને લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. કાર્યક્રમની શરૂઆત સાંસ્કૃતિક કાર્યક્રમો થકી કરાઈ હતી, જેમાં ભરતનાટ્યમ અને સ્થાનિક કલાકાર વિજાનંદ તુરી દ્વારા રાવણ હત્યા દ્વારા લોકસંગીત રજૂ કરાયું હતું. આ પ્રસંગે પાવાગઢ યાત્રાધામ પર બનેલ ફિલ્મનું એલઈડી પર નિર્દેશન કરાયું હતું. સરકાર અને જિલ્લા વહીવટીતંત્રના પ્રયત્નોથી પંચમહોત્સવને આજે રાષ્ટ્રીય તથા આંતરરાષ્ટ્રીય કક્ષાએ પ્રસિદ્ધિ મળી છે.
આજે Panchmahal ની ધીંગી ધરતીમાં પંચ મહોત્સવમાં જ્યારે આવ્યો છું પ્રોગ્રામ દેવા માટે, ત્યારે ખૂબ આનંદ થયો. અહીંયા બધું આખું જે આયોજન છે એ જોયું, ખાસ કરી અને જે ડુંગર માથે માં મહાકાળી બેઠી છે, અહીંયા બ્રહ્માંડ ભાંડોદરી કરતા હરતા શ્રેહિંકારી કાલ કાલ રયણ કોમારી શશી શેખરા સિદ્ધસર નારી જગત નીમવણ ચોંજડ ધારી ધવા ધવળગર ધવ ધૂ ધવળા, એવી જગદંબા મહાકાળીના આશીર્વાદ મળે. આ મેળાનો આનંદ અને એની સાથે સાથે હેરિટેજ વોક છે, પ્રકૃતિ દર્શન છે, અને બધું અહીંયા જે જોઈએ અહીં બધું છે. પાવાગઢની ધરતીમાં આ ઉત્સવ એવો છે કે જે ન આવે એને અફસોસ થવાનો છે. તો મજા આવે છે ખૂબ. અને વહીવટી તંત્ર, Gujarat ટુરિઝમ અને આખે આખી ટીમ જેટલી આમાં મહેનત કરી છે એને બધાને અભિનંદન આપું છું. અને મા મહાકાળીના આશીર્વાદ બધા ઉપર વરસતા રહીએ. 500 500 વર્ષ પછી સનાતન ધર્મમાં મહાકાળીના મંદિર ઉપર પાવાગઢ માથે ધજા ફડાકા મારતી હોય એનો અનેરો આનંદ છે. જય જોગમાયા.